ગુમડા હોય, ગળા હોય, ગમે એવું હોય, પલમાં મટાડી દે.
મારી મમ્મીને જ પેલું છે કેન્સર.
હું તો શું?
એની માર સીધું એક છોકરાને તને કેન્સલ થયું.
એવી લીલી રે વાડીને લીલાયો ભલા, એવી લીલી રે વાડીને લીલાયો ભલા. તો હે હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું આપણી ચેનલ jayesh yogi vlogsમાં. અને આજે ભાઈ બહેનનો તહેવાર છે, રક્ષાબંધન છે, તો આજે રાખડી બાંધવાની છે. આ છે મારી મોટી બેન, આ છે મારી નાની બેન. તો મિત્રો આપણે રાખડી બાંધી લીધી છે અને જો આ કેટલી બધી રાખડી થઈ ગઈ છે આ રક્ષાબંધનના. હવે જઈ રહી છે આપણા જૂના ઘરે, ત્યાં મારા કાકાબાના ભાઈઓ છે, તો તેમને મારી બેન રાખડી બાંધશે. તો આપણે ચાલો ત્યાં જઈએ. કે કોણ હલાવે તો હવે મિત્રો જમવાનું બમવાનું પતી ગયું છે, વાગ્યો છે એક કે દોઢ અને બધાને ફરવાનું વિચાર્યું છે, તો આપણે થોડા આજના નજીકમાં ફરી આવીએ. મારી મમ્મીને થોડી માનતા પણ છે, તો તે પણ પૂરી કરી આવીએ અને ફરતા આવીએ, તમને પણ બતાવીએ. ચાલો શરૂ કરીએ.
How are you?
All right, ચાલો. તો મિત્રો આપણે પહોંચી ગયા છીએ, જોઈ લો આ છે જસરાજ બાપાનું મંદિર. જય જસરાજ બાપા.
તારીખ સત્યાવીસ આઠ બે હજાર એકના શ્રાવણ વદ પાંચમ શુક્રવાર તે ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ વેપારી એસોસિએશન તાલુકાના ખેડૂત ભાઈઓ તેમજ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કમિટી દ્વારા હરાજી.
હાથ ઉપાડ્યું
હા જબર જબર. હા હે
ગાયના વારે સડતા અને ગાયને ગૌ માતાના વારે ખપી જતા એવા જહરાજ બાપજીનું મંદિર આવેલ છે, જે પોતે ગોહિલ અટકના હતા, જે અત્યારે પરમાત્મા સ્વરૂપે એમનું મંદિર અને પૂજન થઈ રહ્યું છે. ગુમડા હોય, ગળા હોય, ગમે એવું હોય, પલમાં મટાડી દે આ જહરાતનો પરસો.
મારી મમ્મીને થયેલું છે કેન્સર. એમ મને આ તો મને મોહટ થયા હતા, ખાજ આવતી ખૂબ, એની મોનતા મને હાથ ઉપાડ્યું
આપણે શું મોનતા મોની?
અને વાય વાય થયું હતું ને, વાય નથી શું
ગોળ એટલે મટી ગયું. એની મોર સીધું એક છોકરાને તને કેન્સલ થતું હોય ત્રણ ઠકાણે ડૉક્ટરને પૂછ્યું તો બધા કે કેન્સલ છે, પાટણ જઈને કેસ કઢાયો. પછી શરીર મારું પિયર આવેલું છે એટલે એ જઈ મારી મમ્મીએ માનતા માની કે સવારે વહેલો જઈને ગોળ કરી આવશે તો મટી જાય. આખી રાતમાં મને દાડે ઉજે મટી ગયું. દાડે ઉજે પાટણ જવાનું તું ઓપરેશન કરાવવાના, એ માનતા માની એટલે દાડે ઉજે હોય આવ્યા અમે દર્શન કરવા, બધું મટી ગયું.
ગાય ગાયબ થઈ ગઈ. આજ દાડા સુધી પચીસ વર્ષ ત્રીસ વર્ષ થયા, હજી એ ગોઠ હજી ખબર નહીં.
ચોય હજી ખબર એ નહીં પડી.
આ બાપાને થયા.
ના ના, હરત બાપુએ મટાડી છે. ગમે એ માનતા મોને એને હોય મટી જાય છે. ગમે એવું દુઃખ થયું હોય તો હરત બાપુ મટાડી દેશે એક રાતમાં. ખાલી ચડતા રાખો તો રાતે મોનો ને દાડો ઉજે મટી જાય.
તો મંદિરની પાછળ જ એકદમ તળાવ આવેલ છે, બહુ મોટું છે. તો વરસાદનું પાણી ત્યાં ભેગું થતું છે. આજ પ્રસાદ.
હાથ ઉપાડી એના વતીને હું કહીશ કરી આવી તરત મટી જશે.
પેલા તો વગડા જેવું હતું, પણ આ બાપુ આવ્યા પછી બહુ સુધારો થયો છે. વર્ષો પહેલાં આવ્યા હતા ત્યારે તળાવની પાળી એક ખાલી નાનું મંદિર હતું. બાપુ ભ્રમણ થયા પછી તો બધું સારું લાગે.
તો મિત્રો જસરાજ બાપુના આપણે દર્શન કરી લીધા છે અને બહુ ભક્તિમય વાતાવરણ, હાલમાં બહુ મસ્ત વાતાવરણ છે અને દર્શન કરવાની બહુ મજા આવી. અને હવે થઈ રહ્યા છે રિટર્ન. સામે પડી આપણી ગાડી. ચાલો, ઝાડખા લીધા છે વાવા માટે,
માતા આવશે હરત બાપુની યાદ કરી બે એક જ.
માતા વાવા માટે. બે એક જ છે ને ઝાડખા. અને પછી ત્યાંથી મિત્રો અમે કેવળપરી બાપુના દર્શન કરવા ગયા. ચલો, થળી જાગીર મઠ કેવળપરી મહારાજ.
જાગીર
આ માતાના
ફોટામાં આવી ગયો,
મજા મજા.
ફોટામાં આવી ગયો.
શ્રી નકળંગ.
કેવળ પુરીજી મહા બાપ.
જીની સમાધિ, જીવત જીવત સમાધિ લીધી.
એવું?
હા, અસલ આવી રે બાપજી.
બસ છે ને સોટા
હા, લીલા નહીં, આજ નહીં ઓલું કર્યું.
નહીં સોટા.
તો મિત્રો સિક્કો આપણે
હા, હરિપુરીજી મહારાજ જે એમના મુખેથી બોલતા ને કે આર્યું થશે તો એ થતું, એવા પરમાત્મા સ્વરૂપ પોતે બહુ જ એવા ભક્તિ સેવા કરી અને આ મઠની અંદર ભગવાન સ્વરૂપે થઈ ગયેલા.
હરિપુરી માતાજી,
અંબાજી માતા.
બાપજીની સમાધિ. તો મિત્રો કેવળ પૂરી બાપુના આપણે દર્શન કરી લીધા છે. કોના? ચલો ચલો. Thank you. તો મિત્રો આપણે અહીંયા પણ મસ્ત દર્શન એકદમ કરી લીધા છે અને હવે જઈએ ઘરે રિટર્ન. બહુ મસ્ત વાતાવરણ આજને આજે છે. બપોરે ગરમી હતી પણ હાલમાં એકદમ મસ્ત વાતાવરણ થઈ ગયું છે, એટલે ફરવાની પણ મોજ આવી ગઈ એકદમ. કેવળપરી મહારાજ jagir math thali.
આગળ હેડો.
છોડો છોડો છોડો.
ફોટા પાડવામાં કઈ બાકી રાખ્યું નથી, તો હજી તાપતા નહીં ફોટામાં. તો મિત્રો ઘર માટે રિટર્ન થઈ ગયા છીએ અને ઘર જતા કલાક લાગશે, એટલે થોડી વાર ટાઈમપાસ માટે અંતાક્ષરી રમવાનો પ્લાન કર્યો છે. તો હું અને અજય અને આ મારી બેન અને સંજય રહેશે, મારો ભાઈ. તો ચલો સ્ટાર્ટ કરીએ.
અંતાક્ષરી રમવું હોય એને કલબલ ના કરવી.
વીરા તારી બેનડી લઈને બેડી રાખડી, વેલો આવજે ભૈલા.
તો આપણે શું કામ ફરી
રોવે તારી વાટડી.
આટડી ડ ડમર ડાકલા વાગ્યા, બુઆ બધા ધૂણવા લાગ્યા, ડમર ડાકલા વાગ્યા.
હા
ગયા ગયા યો
ગયા.
યો એમ યો
યો યો યો
ये दिल तुम बिन कहीं लगता नहीं, हम क्या करें, तू सबर में कोई बसता नहीं, हम क्या करें।
કયા અક્ષર આયા?
क्या करे र
રમતા જોગી આયા જગતમાં, રમતા જોગી આયા જી.
જો જો રમતા જગ ઘૂમિયા થાર જૈસા ના કોઈ, જગ ઘૂમિયા થાર જૈસા ના કોઈ, कहीं नहीं दिल वाली बातें कोई, कहीं प्यार भरी बातें नहीं।
न ओखिया कही होगा हो ओ काना अब तो मुरली की
હા હા
ठीक है
मधुर सुना दो ना। हो तो तो होगा ना।
हाँ आयो।
मैं एक गोपी तू है कन्हैया। यो लक यो
કનૈયા ય આવે છે તો ય ઉપર એવી લીલી રે વાડીને લીલાયો ભલા, એવી લીલી રે વાડીને લીલાયો ભલા, મોય બોલે છે મધરા મીઠા મોર રે, એ માનવીઓ તમે એકવાર એ મલકમાં મારા આવજો, એવી લીલી રે વાડીને લીલાયો ભલા. નાસ્તો કરવા માટે ઉભા રહ્યા છીએ. ચાલો કરો નાસ્તો ચાલુ કરો. દોઢસો બસો રૂપિયા પકોડી ખાઈ ગયા.
બસો રૂપિયાની પકોડી ખાઈ ગયા. મને એકતા હેડી પકોડીનો ટેસ્ટ જોરદાર ગમ્યો મને.
જોરદાર પકોડી હતી. તો મિત્રો ચાર વાગ્યા હતા એટલે નાસ્તો કરી અને હવે પાછા ઘર તરફ જઈ રહ્યા છીએ. તો મિત્રો ઘરે આપણે આવી ગયા છીએ અને આજનો બ્લોગ આપણો કેવો લાગે કોમેન્ટમાં જણાવજો અને આવનારા બ્લોગ જોવા માટે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરો. હું મળું તમને આવનારા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી.